તો આ ગરીબ માણસોના કામમાં તમે રસ દાખવો તો તમને ખબર પડે. મારે જાહેરમાં તમને એમ્બેરેસ નથી કરવા.
નહીં, જો ના ના, ઢોકળવામાં એવું છે સાહેબ,
પહેલા આ 62 એકરને પ્રાયોરિટી આપો. એક મિનિટ, આ 62 એકરને પ્રાયોરિટી આપો.
ઢોકળવામાં
એમાં આવવું પડે વારે વાર સાયલા અને ચોટીલા.
અરજી કરીએ તો કોઈ જવાબ ન.
હું ના પોલીસ કર્મી છું, ના મહેસૂલી અધિકારી છું, મારું કામ છે. તમે આવો સ્વાગત કાર્યક્રમ રાખો, એક રાખી દો અને તમે બધાને અપીલ કરો તો તમારી શાક વધશે ને. તમે અહીંથી જાઓ તો તમારા બે જણાની આંખમાં આંસુ આવે એવું કરો.
વડગામના એમએલએ Jigensh Mevani Surendranagar ખાતે પહોંચ્યા છે અને ત્યાં હજારો એકર જમીનો કે જે ટોચ મર્યાદાના કાયદા અંતર્ગત આપવામાં આવી હતી તે જમીનોની આજ દિન સુધી માપણી નથી થઈ. સાથે જ તેની પર જે પણ ગેરકાયદેસર દબાણ છે અને અસામાજિક માથાભારે તત્વો દ્વારા એ દબાણ સર્જવામાં આવ્યું છે તેને દૂર કરવા માટે તેમણે રજૂઆત કરી છે. સાથે જ તેમણે કહ્યું છે કે જો થોડાક સમયની અંદર આ દબાણો દૂર કરવામાં નહીં આવે, સાથે જ અસામાજિક તત્વોને આ જમીન ખાલી પાસેથી આ જમીન ખાલી કરાવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની પણ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ ચીમકી ઉચ્ચારી છે. તો આ સાંભળો વડગામના એમએલએ જિગ્નેશ મેવાણીએ શું કહ્યું છે.
તમારે જો તમે સમજો કાયદો શું કહે છે એ તમે સમજો. તમારી જગ્યાએ હું હોઉં તો હું બી 24 કલાકમાં બધું ના થાય, પણ મને તમને કહેતા 6 મહિના થયા, આ લોકોને 21 વર્ષ થયા. 21 વર્ષે તો બોલે કે ના બોલે? તમારી પ્રોપર્ટીમાં બીજો માણસ 21 વર્ષથી ઘૂસેલો હોય તો આપણે ચલાવી લઈએ? મારી પ્રોપર્ટીની ચાવી લઈને નાયબ મામલતદાર, મામલતદારના પ્રાંત અધિકારી જતા રહે અને એમ કે 20 વર્ષ પછી આવજો, ચાલે? બાપાની પેઢી છે. તો આવું કહું તમને નહીં ખબર. એટલે કહું છું પ્રેમથી કે તાલુકા સ્વાગતનો કાર્યક્રમ રાખીને તમે અપીલ કરો કે આખા ચોટીલા તાલુકામાં જેટલા પણ ગામમાં આવા પ્રશ્નો છે આ તારીખે આવો, નાયબ મામલતદાર, મામલતદાર, એસડીએમ તમને સાંભળશે. આવું કરો ને યાર. આ 62 એકર જમીનમાં દબાણ છે તો આ સિઝનમાં તમે ખાલી ના કરો. સાંભળજો, એટલે આ 62 એકરનું નુકસાન કોને વેઠવાની? આ ગરીબ ખેત મજૂરે કે નાના સીમાંત ખેડૂતે. કેમ તમને ખબર નથી? તે કેમ તમને ખબર નથી? જિગ્નેશભાઈને કઈ રીતે ખબર છે? આ ઢોકળવાનો પ્રશ્ન, આનંદપુરનો પ્રશ્ન, કંથારિયાનો પ્રશ્ન, મોણપરનો પ્રશ્ન, આ ભાઈનો પ્રશ્ન મને કઈ રીતે ખબર છે? તો આ ગરીબ માણસોના કામમાં તમે રસ દાખવો તો તમને ખબર પડે. મારે જાહેરમાં તમને એમ્બેરેસ નથી કરવા.
નહીં, જો ના ના, ઢોકળવામાં એવું છે સાહેબ,
પહેલા આ 62 એકરને પ્રાયોરિટી આપો. એક મિનિટ, આ 62 એકરને પ્રાયોરિટી આપો.
ઢોકળવામાં
એમાં આવવું પડે વારે વાર સાયલા અને ચોટીલા.
અરજી કરીએ તો કોઈ જવાબ ન.
હું ના પોલીસ કર્મી છું, ના મહેસૂલી અધિકારી છું, મારું કામ છે.
તમે આવો સ્વાગત કાર્યક્રમ રાખો, એક રાખી દો અને તમે બધાને અપીલ કરો તો તમારી શાક વધશે ને.
સ્પેશિયલ રાખી દઈએ.
તમે અહીંથી જાઓ તો તમારા બે જણાની આંખમાં આંસુ આવે એવું કરો. આમ એસડીએમ છે મકવાણાભાઈ, એની કેટલી ક્રેડિટ છે,
હા, સાથે જ છીએ અમે, એટલે અમે બને એટલા પ્રશ્નો હલ કરવા માટે.
બરાબર? તો આ બધા ગરીબ માણસો જમીન ખેડતા તે કેટલી ઉત્તમ વસ્તુ છે. આ વરસાદની સિઝનમાં બધા ખેડી શકે એવું કરો ને. તમે કાયમ માટે રહેવાના નથી, હું આવવાનો નથી. ગરીબ માણસનું કામ કરવા માટે હું એમએલએ બન્યો છું, એના માટે તમે અધિકારી બન્યા છો. મારે આવવું પડે એ તમારી નિષ્ફળતા છે, એકચ્યુઅલીમાં તમારી નિષ્ફળતા છે. અને આ બધા માણસો સતત અરજી કર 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 કરે, હું આવું નહીં ત્યાં સુધી તમે ગણકારો નહીં, એનો મતલબ શું ખબર છે? આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની, આ લોકોને હવામાં લેવાની વાત છે. આ દાડિયું શું બોલશે, આ એવો એટીટ્યુડ છે એની અંદર છુપાયેલો. આ ખેત મજૂર શું તોડી લેશે એવો એટીટ્યુડ છે, એક એરોગન્સ છે. મારો અવાજ જે ઊંચો થાય છે ને એના મૂળમાં આ છે. કેટલા વખતની અરજી આપો છો?
હું આપું છું 25 વર્ષથી.
બોલો? આખા તમારા મહેસૂલી તંત્રે સામૂહિક આપઘાત કરીને ડૂબી મરવું જોઈએ ને?
દરબારમાં 50 વર્ષથી અને હવા હોય આજે 60 પૈકીની જમીન ખાલી કરવાનો જ નથી.
આપું છું ને 5 વર્ષથી મારા માપણી બાબત તમારી માપણી કરાવીને આપો.
મારે 35 પૈકીની જમીન ગઈ, 60
કાંઈ કરાવી નથી, કોણે કરાવી?
સાહેબ, આ 20 વર્ષથી જમીન ભૂલી ગયા હોય, ધક્કા ખાઈ ખાઈને ભાગી આ તો તમે 6 વર્ષથી આવો છો.
પૈકીને હું ખાલી કરીશ નહીં. ના ના, આજ સાહેબ
કઈ નહીં, સાંભળો, આપણે એવું રાખીએ છીએ, તમારી પાસેથી હું એવો ભરોસો રાખીને જઉં છું કે એકાદ મહિનામાં પરબડીનું કામ 15 દિવસમાં મને એસડીએમએ કહ્યું, આપણે 15ના 17 દિવસ આપો, બરાબર?
એકાદ મહિનામાં.
પણ યાત્રા આપણી ચાલુ, એમાં કોઈ મિનમેક થવું ના જોઈએ ભાઈ, નહીં તો પાછો મને ફોન ના કરતા,
હા,
હા હા, બરાબર.
બરાબર? આ મુદ્દા નંબર 1. મુદ્દા નંબર 2, 15થી 17 દિવસમાં પરબડીનું કામ પતી જાય એવી અપેક્ષા રાખીએ. મુદ્દા નંબર 3, પરબડીની જોડે આનંદપુરના બીજા જે ગામો છે એની અપેક્ષા રાખીએ. મુદ્દા નંબર 4, આવતીકાલે વડીલ તમારું ગામ કયું કયું?
આપણે કંથારિયા
કંથારિયાના ભાઈ આવશે અરજી લઈને. કેટલા વાગે મોકલું? 11 વાગે અનુકૂળ છે આપને?
મેં આપેલી સાહેબને.
એક મિનિટ ફરી લઈને આવો, જૂની અરજીની નકલ લેતા આવો, બરાબર?
હાલો, આવો ને જોઈ લઈએ.
એક આવશે, આ વડીલ આવશે 2, આનંદપુરના ભાઈ 3, અને આ વડીલ તમારું નામ શું કીધું?
ભૂલી જતા નહીં પૈસા. હવે થાકી ગયો છું.
શું નામ આપનું?
મારે છે ને મને કબજો આપી દો એટલે બસ, આપણે કાંઈ જોતું
હા, પીઠાભાઈ. પીઠાભાઈ આવશે, મંડળીના પ્રમુખ. આ 4 જણા આવશે. એના તમામ આધાર પુરાવા તમે કલેક્ટ કરી એક પ્રોપર અરજી તમે મેળવી લો. અને આ બધા ગામોમાં પહેલાં તો પાકા જામીન લેવડાવો એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સાહેબ, હા, જેથી અનટુવર્ડ ઇન્સિડન્ટ ના બને.
હા હા, જોઈ લઈએ. બરાબર,
ધારો કે આ 62 એકરમાં દબાણ છે, એ કાલ ખેડવા ગયા તો તમે એવું એમણે નિયમ પ્રમાણે કહી નથી શકતા ઉભા રહો કે એમણે કાલ ના જતો, એની સંપત્તિ છે, આજે અત્યારે જાય, તમે કઈ રીતે ના પાડશો? તો એ જાય અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને એ એન્શ્યોર કરવાની, સુનિશ્ચિત કરવાની જવાબદારી તમારી છે. કરશો?
મેળવી અરજી તમે આપી જોઈ લઈએ, બરોબર ને?
સવારમાં.
બરાબર?
તપાસ કરી લઈએ પૂરેપૂરો.
પ્રાયોરિટીમાં પાકા જમીન જ્યાં માપણી કરાવવાની જરૂર હોય ત્યાં માપણી કરાવો, પણ આ પતાવી દો યાર આ ચાર પ્રકરણો.
હા,
બીજા કોઈને બી કઈ રજૂઆત?
એક પેલા ભાઈની રજૂઆત છે સાહેબ.
બોલો.
હવે એમના ભાઈનો સાથણીમાં જગ્યા મળી 2006માં. હવે એમના ભાઈ અને ભાભી બંને મરી ગયા.
હમ
આજે કબજા નહીં સોંપે, 21 વર્ષ તો થઈ ગયા.
હમ
હવે સાહેબ એમ કહે છે કે તારા ભાઈ અને ભાભી મરી ગયા એટલે તારી જગ્યા સી સરકાર થશે. તો શું આપણા વારસા એકમાં એના ભાઈને જમીન ના જાય?
એવું કોણ
અરે તો કોઈ કેમ ના જાય, વારસાઈમાં જાય જ તો યાર.
આ અરજદાર તમને અરજી આપી છે.
અને કોઈ એવું,
એવું કોણે કીધું કઈ?
અમે હવે તમે કીધું હુકમ રદ થયો.
અરે કોઈ, અરે સાંભળો, એવું એ તો કોઈ
જમીન તો છે ને તમારી પાસે?
જમીન નથી.
પછી મળવાની છે, મળવાની
કાલ તમે આવી જજો ને 11 વાગે.
હા, એટલે હું કાલે લેતો આવીશ.
છે ને, મળવાની બાકી છે એમ કે.
હુકમ થયેલો છે ફાળવણીનો? હા, 7 બાર બી નીકળે, તમે જરા જોઈ લેજો.
હાથ પર નીકળે છે તો
કાલ 11 વાગે આવી જજો.
તો પછી આમાં એ સિસ્ટમ હોય, જ્યારે કોઈ ઓફ થઈ જાય ને વારસદાર ન હોય તો એ એમ કહે છે કે એના મધર કે ફાધર હોય ને
આડી લીટી, આડી લીટી વર્ષ
એ ગુજરી ગયા.
એ હોય સીધે હે.
તમે એકવાર કાલે આવીને મળી જજો ને, તમને માર્ગદર્શન કરશે.
હા, એ માઇન્ડ એ બે ઓપ્શન હોય, કારણ કે એ છે ને આડી રિલેટિવ ના હાલે, પણ એ મધર ફાધર નામ એના થ્રુ ભાઈઓ પાસે જાય, એ રીતે હોય.
આડી લીટી.
મધર ફાધર નથી.
હા ભાઈ.
સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા, ધ્રાંગધ્રા, ખાસ કરીને ચોટીલા તાલુકામાં સરકારી પડતર જમીનમાંથી કે ટોચ મર્યાદાના કાયદા નીચે જે જમીનોની ફાળવણી થઈ એવી હજારો એકર જમીનોમાં આજ દિન સુધીમાં માપણી કરવામાં આવી નથી, સ્થળ ઉપર વાસ્તવિક કબજો સોંપવામાં આવેલ નથી અને માથાભારે ઈસમોનું ગેરકાયદેસર દબાણ છે. આ દબાણ જો ખુલ્લું થાય, આ તમામ જમીનોમાં માપણી થાય ને કબજો સોંપાય તો ચોમાસાની વરસાદની આ સિઝનમાં આ ખેતમજૂર, નાના સીમાંત ખેડૂતો પોતાની માલિકીની સરકારે ફાળવેલી જમીનો ખેડી શકે. આટલું સમજવામાં સુરેન્દ્રનગર કલેક્ટર તંત્ર અને રાજ્યના મહેસૂલ વિભાગને શું તકલીફ પડી રહી છે એ સમજાતું નથી. હું એવું નથી કહેવા માંગતો કે બિલકુલ માપણી કરી નથી તંત્રએ, પણ જે ગતિથી, જે પેસથી, જે ભાવનાથી કામ થવું જોઈએ ઉતાવળે, એ બિલકુલ નથી થઈ રહ્યું. અને આ ફક્ત 2-5 ગામની વાત નથી, સાયલામાં, ધ્રાંગધ્રામાં, ચોટીલાના બીજા વિસ્તારોમાં અનેક જગ્યાએ સાથેડીદારોની જમીનમાં માથાભારે ગુંડાઓ ઘૂસેલા છે. આ ગુંડાઓનું ઘૂસેલું હોવું એ એટ્રોસિટી એક્ટ અને લેન્ડ ગ્રેબિંગ એક્ટની ચોક્કસ કલમો હેઠળ ગુનો પણ બને છે. છતાંના ગુનો દાખલ કરવામાં આવે છે અને કબજો સોંપવામાં આવે છે. અને સ્થાનિક ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ એટલું બોધું છે કે ભારતીય જનતા પાર્ટીના ચોટીલાના, સુરેન્દ્રનગરના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓએ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ કે વડગામના ધારાસભ્યએ માપણી કરાવવા અને કબજો સોંપાવવા આવવું પડે તો તમે શું મંજીરા વગાડો છો? એ પણ તમારા માધ્યમથી અમને પૂછવા માગું છું. આ એક એક ઇંચ જમીનની માપણી કરાવીશું, કબજો લઈશું અને તંત્ર આમાં ઉદાસીનતા દાખવશે તો અતિ ઉગ્ર આંદોલનના કાર્યક્રમમાં પણ આગળ વધવાના છીએ. 11 કે 12 તારીખે આણંદપુરથી પદયાત્રા પણ શરૂ થવાની છે. તંત્ર પદયાત્રાના સ્વાગત માટે તૈયાર રહે. અમે લડવાનું, લોકશાહી ઢબે આંદોલન કરવાનું આ મુદ્દે ચૂકવાના નથી. જમીનનો કબજો તો લઈને રહીશું.
પદયાત્રા ક્યાં લઈને જવાની થશે?
11-12 તારીખે આણંદપુરથી નીકળી સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી જશે.
અને કલેક્ટરશ્રીનો જે ધ્વજવંદનનો કાર્યક્રમ છે ત્યાં હાથમાં તિરંગો લઈને સાથળીદારો પૂછવા જશે, અમારી જમીનમાં માપણી ક્યારે, કબજો ક્યારે અને દબાણ કરતારોની સામે કાર્યવાહી ક્યારે?